Vadodara શહેરના છેવાડે આવેલું જૂનામાં જૂનો બ્રિજ એટલે જાંબુવા બ્રિજ, જેની હાલત ખસ્તા થઈ ગઈ છે. જર્જરિત હાલતમાં છે આ બ્રિજ. બ્રિજના આખા જ રસ્તા પર મસમોટા ખાડા પડેલા છે. વાહન ચાલકોને અહીંથી પસાર થવું પણ માથાના દુખાવા સમાન બની ગયું છે. આ અંગેની વર્ષોથી રજૂઆત કરવામાં આવી રહી છે. સામાજિક કાર્યકરો ઘણીવાર આગળ આવ્યા છે અને જાંબુવા બ્રિજનું સમારકામ યોગ્ય રીતે થાય, આ બ્રિજ તોડી નવો બ્રિજ બનાવવામાં આવે તેવી પણ માંગ અને આ રજૂઆતો તેઓ તંત્રથી લઈને સાંસદ સુધી તમામને કરી ચૂક્યા છે. લેખિત અને મૌખિક રજૂઆતો કરી દેવામાં આવી છે, પરંતુ તેમ છતાં એ રજૂઆતોને ધ્યાનમાં લેવામાં નથી આવતી. હજુ પણ જાંબુવા બ્રિજ ખસ્તા હાલતમાં છે, જર્જરિત હાલતમાં છે, તેના પર ખાડાઓ પડી ગયા છે અને આ બ્રિજ પર ઘણી વખત અકસ્માતો પણ સર્જાયેલા છે. તેમ છતાંય જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. જાણે તેઓ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. વારંવારની રજૂઆતો છતાં પણ કોઈ પણ ધ્યાન આપવામાં નથી આવી રહ્યું. જાંબુવા બ્રિજ કે જેની હાલત જર્જરિત થઈ ગઈ છે તેનું વહેલામાં વહેલી તકે સમારકામ કરવામાં આવે અથવા તો આ બ્રિજ તોડી નવો બ્રિજ બનાવવામાં આવે તેવી લોકોની માંગ છે.
તમે પસાર થતા હોય છે, ટ્રાફિકના દ્રશ્યો સર્જાતા હોય છે, શું કહેશો?
રોજનું ટ્રાફિક છે, કાયમ માટે ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક છે.
ક- કયા કારણોસર આટલો ટ્રાફિક જામ થાય છે?
કયા કારણસર આ બ્રિજ
શું છે બ્રિજ પર શું તકલીફ કરે છે?
જાંબુવા બ્રિજ પર ગાડી ડબલ થાય છે ને એને
શું માંગ શું છે તમારી હવે પ્રશાસન?
માંગ એવી જ કે પુલ બનાવો.
શું નામ આપનું?
અરવિંદ.
ટ્રાફિકના દ્રશ્યો સર્જાય છે.
અરે અમારે તો શું છે, આ રોજનો ત્રાસ છે અહીંયા ઘડી. જ્યારે બી આવીએ ને ત્યારે ટ્રાફિક તો હોય જ છે. આ રોજનું થઈ ગયું છે, ખબર નહીં આ શું કરે છે આ લોકો, પુલ બનાવે નહીં બનાવે કઈ ખબર જ નથી પડતી. રોજનું ટ્રાફિકની સમસ્યા રહે છે યાર.
ક્યાં- ક્યાં- ક્યાંથી આવો છો આપ?
મેં આવું છું Vadodara થી, Vadodara ની આગળ આ Vadodara છે ને માર્કેટ એપીએમસી, ત્યાંથી આવું છું.
ક્યાં સામાન ક્યાં લઈને જાઓ છો?
આ કરજણ જવાનું છે, કરજણ ટીબીઆઈ કંપની.
રોજ આ જ રૂટથી જાઓ છો તમે?
રોજ આ રોડથી જઈએ છે યાર.
અને આ જ વિસ્તારમાં ટ્રાફિક આટલો થાય છે?
અરે આ વિસ્તારમાં જ આ ટ્રાફિક એટલો થાય છે, ડેલીનો ત્રાસ છે યાર.
રોડ રસ્તા કેવા છે?
હે, રોડ પર એ ખાડા ખાડા જ છે.
રોડ રસ્તા કેવા છે?
આ બાજુ તમે જાઓ ને તો વાઘોડિયા ચોકડી આગળ આવો એટલે ખાડા ખાડા છે, કપૂરજી આપવા આવો તો ખાડા ખાડા જ છે.
શું માંગ શું છે તમારી આવી?
અરે યાર રસ્તા સુધારો, બીજું તો શું માંગ હોય? અમે કંટાળી જઈએ યાર. આમ આમ તો આ તો એટલું તો અમારે ડીઝલ અહીં નહીં બળી જાય, એક તો ટાઈમ એટલો જાય, આ શાકભાજી બધું બગડી જાય, શું મતલબ છે કઈ?
શું નામ આપનું?
સુરેશભાઈ અમરા પરમાર.